વડોદરામાં દુમાડ ગામના તળાવમાં કરોડોનો ભ્રષ્ટાચાર, જેમાં ભારે વરસાદમાં તળાવની સેફટી વોલ ધરાશાયી થઈ. સેફટી વોલમાં કેટલાક સ્થળોએ પથ્થર ઉખડી ગયા, તળાવ પરની રેલિંગ તૂટીને વિખેરાઈ ગઈ, કેટલીક જગ્યાએ તો ભેખડ જ ધસી પડી. હલકી કક્ષાનું મટીરીયલ નરી આંખે જોવા મળી રહ્યું છે. દુમાડ ગામમાં તળાવ આવેલું છે, જ્યાં કરોડોનો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ચોવીસ જુલાઈએ જે વરસાદ પડ્યો તે વરસાદ બાદ તળાવની દુર્દશા જાણે બેઠી હોય તે પ્રકારે વિવિધ જગ્યાએથી વસ્તુઓ જે સિમેન્ટ છે તે ઉખડવાનું શરૂ થઈ ગયું છે. તળાવની ચારે બાજુની જે સેફટી વોલ છે તે પણ ધરાશાયી થઈ. સેફટી વોલમાં કેટલાક સ્થળોએ પથ્થર ઉખડી ગયા તો રેલિંગ તૂટીને પણ વિખેરાઈ ગઈ.
હતું, પણ આ રિપેરિંગ કર્યા પછી બધું તૂટી ગયું ને એ લોકોએ રિપેરિંગ કામ ડિઝાઇન કેવું કર્યું, હવે આપણાથી તો કંઈ કહી શકાય ના, બરોબર છે. હવે આ તો ઉડતું ખતરાવાળું કામ થઈ ગયું અને કંઈક વહેલી તકે થઈ જાય તો સારું છે.
પણ આ તો અમુક જગ્યાએ તો પથ્થરો નીકળી ગયા છે, માટી દેખાય.
એ બધું નીકળી ગયું છે, કેમ કે આ લોકોએ નવું પૂરણ કરીને ઉપર મેન્ટલ મૂકી દીધા, આમાં માલ એડજસ્ટ થયો ના, ચોટ્યાના પથ્થર, એટલે પહેલો વરસાદ પડ્યો એમાં જ બધું ઓતરી ગયું. તો ખતરાવાળું કામ છે સાહેબ, કાલે ઉઠીને અમારા છોકરા બોકરા અંદર કોઈ ઉતરે કરે તો આ તો મરી જાય.
છે. છોકરા બોકરા બકરું ઢાંઢ બધું સાચવવાનું બહુ મુસીબત છે અમારે. તારે છોકરાને બી બહુ સાચવવા પડે છે. આ તલાવ થયું છે ને એટલે બપોરે આ છોકરા લીધે ઊંઘતા બી નથી અમે, એમને સાચવ્યા જ કરીએ આખો દિવસે.
પણ આ તો પથ્થર નીકળી ગયા છે.
પથ્થર બધું નીકળી ગયું, ચોફેનું પાણી આવે એટલે બધું ધોવાઈ ગયું છે.
ડર લાગે છે કે વરસાદ આવે તો પાણી.
હા, ડર તો લાગે જ ને, ડર તો લાગે જ ને. રાતે ધોવાતું ધોવાતું ઠેઠ અંદર આવી જાય તો પછી મુસીબત તો ખરી જ ને.